પાટણ જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ગ્રામજનો દ્વારા થઈ રહ્યું છે સ્નેહભર્યું સ્વાગત. ત્યારે સિદ્ધપુર તાલુકાના લાલપુર ગામે ગ્રામજનોને સરકારની યોજનાઓને ઘરઆંગણે માહિતી મળી હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી ભારત સરકાર દ્વારા જનમાનસમાં છેવાડાના માનવી સુધી પ્રજા કલ્યાણકારી યોજનાઓની જાગૃતિ સંદેશનો વ્યાપ તમામ લાભાર્થી અને નાગરિકો સુધી પહોંચાડવા અને વંચિતોને તુરંત લાભ મળે તેવા ઉમદા હેતુસર વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ પાટણ જિલ્લામાં ભ્રમણ કરીને લોકોને માહિતી સલાભ સ્થળ પર આપવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત સિદ્ધપુર તાલુકાના લાલપુર ગામ ખાતે ગ્રામજનો દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું.
મારું નામ જનક કુમાર ડાયલા બ્રહ્મભટ્ટ, તાલુકો સિદ્ધપુર, ગામ લાલપુર, જિલ્લો પાટણ. મેં મુખ્યમંત્રી યોજના તક પાક સંગ્રહ યોજના તરીકેની ગોડાઉન બનાવેલું છે મારા ખેતરની અંદર. એની સહાય મને 75,000 રૂપિયા મારા ગ્રામ સેવક તરીકે મને પૂરેપૂરી મળી ગયેલી છે. યોજના સરકારશ્રીની બહુ ખૂબ ખૂબ સરસ લાગી. અગાઉ મેં નાબાર્ડ સ્કીમમાં બનાવેલું હતું, એમાં મને 18 લાખ રૂપિયા સબસિડી સરકારશ્રી તરફથી મળેલી છે.